અલ્યા એ ચો ઉપડ્યો લ્યા, અત્યારે હોય આમ મજૂરી કરી કરીને તૂટી ગઈ ને તું આખો દાડો રખડ રખડ કરે છે. આમ સોનું મોનું બે ઘેર હેડ લેડ, ખેતરમાં જવાનું હોય પેલો ગાજરો વેણવા. આખો દાડો બસ ટીચા ટીચા ટીચા.
તમે વાટો જો જો રે.
બાપા, ખેતર બેતરની તો વાત જ નહીં કરવાની. હું તમને કોઈ ખેતર જવું એવું લાગુ? નહીં જવું ખેતર બેતર. અને મને પેલા પૈસા પૈસા આપો હેરો. મને પાંચસો રૂપિયા ગમે તેથી કરી આલો તમે, ના હોય તો. ના શું હોય તમારા હોય હોય પણ હાલવા નહીં હોતા. વાપરવા તો હાલવા જ પડે ને. શું લેવું હે? કોમ બોમ કરવું નહીં ને નખરા, લાવો પૈસા લાવો પૈસા. હેડ ભાઈ, મારા પાસે કશું નહીં. અને સોનું મોનો ખેતર જા હેડ. આવું તો ટીચાબા જવું હોય તો પૈસાની જરૂર હોય તારે. આજ પછી પૈસો નહીં મળે, ખેતર બેતરમાં કોમ બોમ નહીં કરું તો. કોઈ નહીં ના હાલવા હોય તો ગમે તોથી હું ગમે તો વેત કરી લો. ગમે તોથી વેત કરવાની વાત ના કરતો અને ગમે તો આગા પાછા જઈને લેતો નહીં, નકર મારાથી ભૂંડો કોઈ નહીં. હવે પેલો ભાઈબંધે કહેતો તો કે પિક્ચર જોવા જવું છે. હવે આ બાપાએ તો કશું તંબુડોય આપ્યું નહીં પૈસા. હવે મારે શું કરવું કયો? હવે ભાઈબંધને હું જવાબ આલવાનો? હા હેડ, તા મને જવા દે એના જોડે. હેડની હેડ યાર, ચાલનો તારી વાટ જોઈ રહ્યો હું. હા, પેલા પિક્ચરની ટિકિટે પેલા ભાઈએ મંગાવી દીધી. મેં તો લાવ્યો નતો પૈસા. શું લાવા યાર પૈસા? બાપાએ તો ઉપરથી મને ઓઝરો લીધો કે ખેતર જા, સોનું મોનું પિક્ચરને પિક્ચરની વાત કર્યા વગર કોમ બોમ કરવું રહીને કે પૈસા લેવા. એ મારા તો પૈસાનો મેળ ના આવ્યો. ઓહો હો, તે તો જબ્બર લોચા માર્યા. તો હું મેં તો ટિકિટોય મંગાવી રાખી. એવું ચોથી આલસ્યું તાણીને પૈસા મને એ ના હાલે મારા બાપાએ. મારે બહુ યાર ઈચ્છા હતી પિક્ચરની તો, પણ શું કરે આવું કયો? હવે કોઈક આઈડિયા કરવો પડશે પૈસા માટે. ઓહો હો હો, રઘુભાઈ કેમ છો? અરે તમારા ભાઈ આજ તો આવ્યો, કીધું આજ તો રઘુભાઈની મુલાકાત લઉં. હા, થોડા કોમથી આવ્યો તો યાર. આ બે દાડા મોર તમારા છોકરા મારા ભાઈથી પૈસા લઈ ગયા. પેલો મોટો છોકરો રહ્યો એ. તમારે પણ મને પૂછ્યા વગર એક રૂપિયો હાલવાનો ના હોય. એ છોકરાને તમે ઉસીના ઉસીના પૈસા એને શું કરવા હાલે? એમ ના કોઈ કોમકાજ કે કોઈ કરવું નહીં, મારા ઓછાનું પિક્ચર જુઓ પિક્ચર જુઓ એટલે પૈસા માગ માગ કરતો, એટલે કીધું ખેતર જા, તે મારો ઓછો તમારા ફાયર થઈ લઈ આવ્યો. હવે અમનું કરવાનું હું મારે કયો? ઘેર આબાદી આજ તો ધોયલો પાડી દઉં. તમારા પૈસાની ચિંતા નહીં. હવે આટલી વખત તો હાલ દઉં હું, પણ આજ પછી કદી હાલતા નહીં તમે.
એટલે આ રઘુભાઈ, એવું નહોતું યાર. હું એ સમજુ છું કે છોકરોને ના આલું, પણ તમારું નોમ દઈને આવ્યા કે અમારા ઘેર થોડું કામકાજ પડ્યું હોય તે હજાર રૂપિયા આપજો, કે મારા બાપાએ કીધું હોય, અને તમારું નામ પડ્યું ના આલું તોય મારે તો ઉપાધિ, એટલે મારે તો હાલવા પડે ને યાર. કશો વાંધો નહીં, તમે તારે હાલજો શાંતિથી, પણ આજ પછી કદી એમને આવું લેવા આવું તો આપું નહીં. લાયો ને મૂળજીભાઈ ફાયથી પૈસા ગમે તેમ કરીને. હવે મૂળજીભાઈને કહેવું હોય તો કઈ મારા બાપાને, અને ના કહેવું હોય તો ના કહી, પણ આપણે તો જલસા કરો અત્યારે.
ભક્કમ બગાડો ભક્કમ.